બાર વાગે જલા પેલા નવા પીર્યું છે, મને જવા દે. હા, જગુબાને બોલાવે, એવાને પાવાનું માછેડે, એવાને પાણી વણાયેલું છે. આ તો વળતા નહીં.
કોણ બોલાવે?
એટલે જગુબા તો જયા શું ઊંઝા ચેટલા વાગે રોજ કરાય તમારે પોણી નહીં વાળવાનું?
હા ઉવે
દોડો તાર માર વળે માર છે તમાર વળેલું દોડો માંગા ત્યાં દોડો.
હા લોડો. હા અરે હું ઘર રાખી દઉં.
હા વાંચી દો. હડો ક્યાં જલ્દી
એટલે હા કોકી યાર નરું
યાર, તો પેલા પીર્યું છે યાર, બંધ કરશે.
એટલે નહીં બંધ કરે.
હડો હડો એનો ફેડો યાર, આટલી વાર ના હોય.
બરાબર
અને પાવડો નહીં લાવવાનો
એટલે પાવડો તો તે એ પડ્યો છે તમે.
ખેતરમાં હડો નહીં યાર, લેટ પડો લે જગુબા, તમે ચાંદના યાર આવતા કેટલી વાર કરી.
અલ્યા પછી શું કાંઈ ચિંતા લ્યો છો?
લે આ તો બારના દોઢ વાગ્યો, પેલો પોણી બંધ કરીને જતો રહે
એટલે અરે ના બંધ કરે ને
અને ડાયરેક્ટ ખોલશે તો આપણામાં બધું ભરાઈ નહીં જાય.
એ તો બધું ઓળે કરીને આવ્યો છું હું તો.
એટલે તમે કરીને હું તો નહીં કરીને આવ્યો કે
એટલે કશું નહીં થાય કે શું કાંઈ ચિંતા લેવાની પણ.
તો બધું ભરાઈ ગયું છે ને, આ તમને ઝાપટા આવ્યું હું.
હા લે ઝાપટા આવજો ચો ના છે.
હા હાડો તમે ભાઈ, તમારી વાત તો ભરાઈ ગયું હોય ને તો તમારી વાત.
સારું સારું હું વાળામાં ઓટો મારીને આવું.
લેશું વાળો વાળો હમણાં તો જોઈને ગયા છો.
અલ્યા સાર પૂરો નહીં કરવો પડે.
જો કરો પડો ફટોફટ, એક તો મોડું થાય ને તમે વાળે મોડું કરો. હા એ લોહી જાય છે, કરતા નહીં જલ્દી. અને પેલો પોણી વાળીને હમણાં બંધ કરીને જતો રહે. જલ્દી કરજો.
સારું
હેડો ગડો, બસ બસ હવે ચડો.
હા આવ્યો બરોબર. હલો હલો
તમે ત્યાં કેટલી વાર કરો?
સાર પૂરો કરવો પડે ઢોરો નહીં.
આ બોધન મોજ મોજ અમને પાછું દાબાનું.
ફોન પ્રોડક્ટ લે
તમે ત્યાં હા માણસ તો શું છો યાર,
એટલે પણ ઢોરણ સાર પૂરો કરવો પડે કે યાર.
તમે ત્યાં કેટલી વાર કરો? આટલી કાંઈ પેલો યાર બંધ કરીને જતો રહે ને તો આપણામાં ઉભા રહે.
એટલે નહીં ઉભા રહે, શું કાંઈ ચિંતા લ્યો?
અને પોખરું આજ બંધ થવાનું છે.
હા એટલે એ તો નથી ખબર તારી પોકળું બંધ થવાનું.
ઓવે તો ભાઈ બંધ થઈ જાય તો ભાઈ બોરના પાણી પાવું પડશે.
બોરના પૈસા હું હાલ દેવું પાવાના?
તમે તમારા હાલશો, મારા થોડા હાલશો કોઈ.
એટલે તમારા હાલ દે, શું કાંઈ ચિંતા લ્યો હો?
એટલે આ ચિંતા તો કરવી પડે યાર ભાઈ, પૈસા અમારા હાલવા પડે, તમે પછી છૂટી પડો તો
તો હવે હું હાલ્યો, શું કાંઈ ચિંતા લેવાની?
તમારા ઘરમાં ખાવા હાલ દોણા છે.
ઓવે ના રે ના.
પેલા કણ માગતા હતા તમે, હું ખબર હતી તમે પેલા જોરે ઘેર તગારું લેવા ગયા હતા ઘઉં,
અલ્યા ઓવે લે, હા અરે લેવા જ ગયા તા. એટલે લઈને તો આવ્યો તો
તો પછી તાની એ રીતના પૈસા ચો હાલશો? એ ઘઉં ઘેર ઘેર માગવા છો તો બધા પૈસા ચી રીતના હાલશો મારા?
એટલે ઓશીના માગશો રા.
પછી ના વાયા છે ખેતરમાં ઘઉં વાયા યાર,
એટલે પણ ઓશીના માગશો રા તો આલ દે હોરા.
વાયા તાણે હાલશો કે વાવશો તાણે હાલશો કે?
હવે બાબુ એ કાળુ કાળુભાઈ શેઠ, એ કાળુભાઈ શેતર બાબુ ઘઉં ઘઉં બાબાઈ.
આ વાયુ એ વીઘો વીઘો એડા વાયા એટલે કાળુપાન ક્ષેત્ર તો પેલા જોરુબા આવી જ છે.
એટલે બીજું છે ઈવો નહીં
એટલે બીજું એ પાકે વાય યાર, મને ખબર કે આ હું આવું ને ખેતર એની બાજુ ઉપર્યું એક ખેતર હે, એમાં ઘઉં આવે વા બાદ કહેજો, હું રખાવડાવે તમે.
પછી. હા તો ભાઈ સોમભાઈ શેતર તો છે ઈવો ને વાવશો.
હા પછી સોમવારનું શું નક્કી, પેલા વાવી તો
એટલે હું કઈ ના આવ્યો હું.
કઈ ના એવાનું નક્કી નહીં હોતું. તો તમારે જોઈતું હોય તો કહેજો, હું પેલે અલાવરાયું હો.
સારું હળો, સારું હો.
હા તો હડો પેલા એડા પાવાના. ભોકરું બંધ થઈ જાય, બંધ નહીં થયું હો, ચાલુ હોય.
હો ચાલુ તો છે.
થોડા આપણા તો ફી રહે કમ્પ્લીટ. મારા ઘેર તમે પૈ ના કરું થોડો
હા કમ્પ્લીટ. હા ધાર્યું જોઈએ, ધાર્યું સલો સલ આવે.
ત્યાં પોણી ચાલુ થઈ ગયું યાર, તમે યાર મોડું કરાય મને.
હા
હેડો તમે જલ્દી, તો આળું બહુ પોણી ના જાય.
હડો તાન જલ્દી હડો. સારું
હડો ફટો ત્યાં ઉભો જગુબા તૂટી જાય એવું.
ડન.
અરે યાર પોણી યાર તૂટી જાય બોધા હા નહીં યાર.
હા સાચી વાત.
જો ત્યાં જગુબા આ ઝારમાં ઓટો મારતા જો પોણી ના જાતું ને બોલશે હમણાં પેલો આવશે તો જોતા આવો.
હા સારું બાળો. હા આ નહીં આ નરુબા, ના નરુબા નહીં, કશું પાણી નહીં.
જો વગી જોજો બા, નહીં જાતું તો આવતા રહો મને.
ના ના.
એટલે આ તારી જગુબા, એટલે આ કા કાળિયા નાયડમ તો પોણી ગયું હે.
હા લ્યા તારી
હમણાં આવશે ને તો બબાલ કરશે આવ્યો તો
સાચી વાત હે. પણ ચેટલા ઉજી ગયું, ઠેઠ આગળ ઉજી ગયું એ
આપણે યાર ખાસું પોણી ગયું હે.
કાચું આમ કેટલું બધું.
જોડે તો આવશે એટલે જોઈ લેવા હોય તો વધારે તો બંધ કરેલું, પેલો બંધ કરી ગયેલો.
હવે રોડો. હા હા બંધ ગયું.
થોડો પછી આટલા ઊંજે પર રડ્યા હેઠા
હા કાચું નહીં.
એટલું પોણી જો હમણાં પેલો રાડ કરશે તું હેડ.
હડો દાદી
એટલે આ જો આ તૂટીને જાય હે જગુબાજી કરો તમે પેલું પોચી જોતા આવજો, ભરાઈ ક્રીમ આ દો હું ખોલ દઉં અમે.
જા. સારું સારું.
પોણી કમ્પ્લીટ જાય ને કાન?
ઓવે ઓવે કમ્પ્લીટ જાય.
હા હોય તો ખોલ દે, ભરાઈ ને નહીં જોતા આવજો.
સારું.
લે નરુભા, આ રહ્યું આવી ભરાઈ ગયું હે.
હા, ભરાઈ ગયું.
ઓવે
ભર, હું બોધ દઉં.
બોધી દો. આવી તો ચમ પાવો નરુભા?
લે, આ તો શેતરની આવી રીતના સિસ્ટમ જ છે. ઓમ ઓમ પાણી નહીં હટતું સીધું તો.
હ બોલો તાણે.
તમે પોસી જોતા ને કમ્પ્લીટ?
ઓવે કમ્પ્લીટ,
બસ તો ભરાઈ દઈએ ને.
ઓવે કમ્પ્લીટ ભરાઈ દઈએ. જોજો ને કે બીજી ના તૂટી જાય
ના તૂટે યાર, તૂટે પાવું હોય પણ
તો તો યાર તો રાખવી પડે.
કોઈ ના થાય, ચિંતા કરો.
થઈ ગયું, થઈ ગયું. નરુભા જલ્દી પાવો કે મારે પાવાનું હોય?
હા, એટલે હવે થોડું જ બાકી યાર.
આ જલ્દી ફટાફટ પાઈ રહો.
હારો, હું પાઈને તને કહું કે તમે બેહો બેહો હોય.
હો બેહું
પાળીએ તો કરે જ છે કમ્પ્લીટ, પાળીએ જ કમ્પ્લીટ કરે છે. પછી પાણી ચાણી વાળા એમ પાજો કહેતો તો હવે વાળવું છે, પણ આ તો પેલા બે પાવા આબાન કહેતા હતા. એ એ ચાણી પાવે એ એક તો લોહી પી ગયો. જવા દે એમને આગળ, અમે જવા દે. એટલે આ ઢાળિયામાં પાણી આવી, પાણી તો જબરું હેડ જ ચાલતો. અરે હોત પડતા પડતા હાલ વાળી હોય ને પીરે સારું, હું તો કહું છું. હાલ શીખર ના મોય જાય શીખર, જવા દેજે મોરે. હા હે ને, આ નરિયાના જ ખેલ છે, આ પલાળી છે. ના, આજ તો કોક તો કરવું તો પડશે. અમે પાવાનું તો હતું શું પલાળ્યું, પણ તોય મારા ખેતરમાં એનું પાણી આવે છે. જવા દેજે ઉભો એ જવા દે. જગલો બે લાગી, એ જગલો હંગાત હોય ને તો ખેલ કરાવે. એટલે જો મને આ પાણી કેટલું ગાડી હોય, હવે કોક તો કરવું ભાઈ. જગલો હંગાત હોય ને ખેલ કરે. પેલા બે બોઠા જગલા ભરવાય, પછી નરિયાની વાત. જવા દેજે હમણાં.
કે પાણી પીવો?
લાવો તાણે.
એટલે નરે જગાને હું પાણી પાવું જગાને તો હાલ જ.
કેમ
હા, હું પાણી પાવા આવ્યો.
પાણી પાવા સ્પેશિયલ?
હા
કેમ આટલે આવ્યો?
એટલે હું એ કાળું પા.
હા, પાણી છે આટલું બધું બહાર કાઢ્યું હે.
એટલે વધારે આવતું પાણી.
હા નરે, તમારામાં ચાલુ હે.
લે, હું તો હાલ આવ્યો જ છું. પાણી તો ચાલુ પેલો ભાઈ ચાલુ કરીને જતો રહ્યો તો.
આ બધા વાના જ ખેલ હશે.
હા યાર, આ મારા હંગાત જ આયા હતા.
એ તો વાની તો મને ખબર છે,
એટલે હવે અમે બી હંગાતા હતા ઘેરથી તો.
તમે બોલજો મતલબ.
લ્યો
અને આ બધું છે આટલું કાઢ્યું પાણી,
અરે યાર, હંગાત જ આયા. એટલે પેલો ફૂલ ચાલુ કરીને જતો રહ્યો. હાલ ઓછું કર્યું જ છે અમે.
એટલે આ ઓછું કર્યું પણ બધું ખેતર મારું પલાળ્યું છે કે
યાર, એ તો જોયું અમે, પણ મુકું અમને આવે એટલે વાત કરીએ.
શું કહો સારું
શું સારું હોય આવું ને આવું પલાળા કોઈ સારું કહેવાય?
સાહેબ તો યાર ભૂલથી પડ્યું કે અમે હાથે કઈ નહીં પલાળી કોઈ.
એટલે આ ભૂલથી પણ પલળે છે નું તમારે તમારા ખેતરમાં પાવાનું, હું માર પામાં
અને તમારે
અરે પણ કાળુબા
આવું.
તો સારું જ છે યાર, અમે પાવાના જ છે એડા.
વધારે પાણી આવ્યું તું યાર.
મારા પણ રૈડા હજુ તો નેદામન કાઢવાનું ચો હાલ પાવરા.
ને એક પછી પલળી એ તો હું કઈ જાય એટલે હું ને જ લ્યો મોજ છું.
એટલે તમે શું નેદિયાલો ઈ પલાળી ચમ એમ કેજો તમે.
ના ભાઈ હું ને જ લ્યો. અરે મેં નહીં પલાળી પ્રભુ, તો પેલો ચાલુ કરીને જતો રહ્યો તો ને લોમું ખુલ્લું જ હતું કઈ.
એટલે પણ એ તમારો ભાજાનું તમારે લેવા દેવા,
એટલે આ પાંચસો ની પેલા આપણા બાજુલા ખેતરવાળામાં પાણી વળેલું હતું અને
એ તમારે લેવા દેવા. હું હોય નહીં ઓળખતો એને કોઈને. મારા ખેતરમાં પાણી ચમ કાઢ્યું તમે?
અને એ તો ચાલુ કરે અહીંયા તમારામાં ખુલ્લું દોમું હતું, તમારામાં જાય તો હું શું કરું કહો?
પણ તમારે મને આવતું હતું શું કામ ખુલ્લું તમે બંધ ના કરો?
એ કાળુબા પેલા ધક્કામાં જ છોડો યાર.
એટલે કશું ના ઠેલો, તમે તમારા જેવું કર્યું એ.
મને જતું યાર ને કે કાળુબા મને મારશી.
એટલે તકે તમે ક્યાં જો છો?
એ આપું
આ બધા તમારા તો ખેલ જ છે, આ બધા
આ
એટલે આ કાળુબા મત છોડો તમે, હું તમને કહું
તમારા જ ખેલ છે. તમે એમ જબરા કૂદો છો.
કાળુબા મત છોડો આવી યાર વાગે.
એ વાગે એવું કર્યું હે.
પણ યાર તમે સમજતા નહીં યાર, હું હાથે કે નહીં કાઢ્યું યાર, તમે સમજો યાર.
હા એટલે આ સમજુ છું, પણ તમે આઈડમ કા પાણી ગાડી મારા નેદવાના હતા.
તમે યાર હું હું શું કહું? હા તો હું હાલો એ તો હું સુકાય હું હમું કરી લેજો મેં એટલું બસ.
એટલે પણ હવે હુકા ચાણી ને એટલે બે દાડા મારે તમારી વાટ જોવાની.
તો યાર બે દા મુકાઈ દા, હું હાલ તો વર રાખ્યો હાલ એટલે કે તમે આ કોળા બાચી એટલું કરી દો કે
આ બધું યાદ આવી ગયું, બાજુ પૈસું બે ત્રણ બાચી હતી.
તો નેદાનું યાર આવ્યું ને નહીં ઊભું.
એટલે આવું તો ભાજ્યાની તો એવું તો રે તાણી કોઈ બધું ના નેદવાનું ચાલે.
હા ભાજ્યો કોમમાં ટચ મારતો લાગે બોલો.
તો સો માર તમે તમે આ ટચ મારી એનું શું?
પેલો બીજો પાણી કાઢીને જતો રહ્યો, હું નહીં અડ્યો યાર.
હા પણ તમારે મોય આવતું તમને ના ખબર પડે કે અમો ઘટાય.
એટલે માર તો હજુ હું વાળવા જ હવે આવતો હોય, હું ચો વાળી જ છે
આ તો પોણી છે ને સીધું તમારે મોય આવી વાળ્યા વગર.
યાર. મારે વાળવાનું તું પેલો ચાલુ તું પેલા મૂક્યું તું પહેરી ને એટલે કીધું મને કહેજે એટલે હું આવું વાળવા. હું આવતો એટલે ચાલુ કરી દીધું તું ને
એટલે ચાલુ કરી પણ ખબર ના પડે તમને કે માઈ મોય પેલું છે વહેલા ના આવવું પડે તમારે.
એ મસ્ત છે, પણ હું કીધું પીરે એટલે ફોન કરશે છોકરાને, પણ એને ફોન ના કર્યો. પણ અમે જગુ જગુબા બે જણા આયા
શું તમારા જેવું કર્યું હોય મારે નેદવાન ટાઈમે બધું પથારી ફેરી મેલ લીધી.
યાર. તો એક પછી યાર છોડી મેલો હાલ થોડા દા પૂછી હું કઈ જાય યાર. હાલ ઢાળિયામાં પોણી જ છે તો પછી પલાળવાની તો સેજ છોડી તો એવી તો
અને એ બાદ મારા હવે આજ હોદના નેદવાન છે.
હાલ આ મકાન નેદાવરાવા વળી ન્યા દઈ જવા નહીં ઉગું ગયું.
આ તો બધું કમ્પ્લીટ છે, તો નહીં નેદવાની જરૂર.
એના તો ખોર ચૂડી ચૂડી થયું જુઓ ખરા
તો શોખ રહ્યું કમે આવું તો ચાલે તાણી.
ત્યાં ના ચાલે આવજો આવું આ એડા ના હો ખરી યાર.
હવે આવી ભૂલ થાવી ના જુએ,
હા હા યાર હવે આવી ભૂલ નહીં થાય બસ.
જગહ તો લઈને આવી જાય અમે તમને તોડી નાખો.
યાર જગે તો હા મારી કોંગલી યાર જતા રહ્યા.
અને હવે ભૂલ કરતા ના નક ની મજા આવે.
હા હા યાર ભૂલ નહીં હવે તમે જો યાર.
આ તો મેલ્યા એ નક તો તોડી નાખો.
હા
આમ પીરે એટલે ફોન કરજો પેલા કહેજો.
હા હા પેલો ચોથી આવ્યો ભાઈ આ ભૂલથી પેલો ચાલુ કરીને જતો રહ્યો ને જગે તો નાહી ગયા. મને ધોકા ખવડાવડાયા મને વાળો.